એક પતિ પત્નીના લગ્ન થયા, સાંભળજો. અને લગ્ન થયા ને એટલે બંને નક્કી કર્યું કે આપણે બે વાતો કરતા હોય ને રૂમમાં કોઈ બી દરવાજો ખખડાવે, દરવાજો ખોલવાનો નહીં. જો આ શરત નક્કી થઈ ગઈ. એ મુજબ ચાલ્યું બધું. એ લોકોને રોજ વાતો કરવાનો સમય હોય, એ સમય કોઈ બીજી વાત જ નહીં. નક્કી કરેલું તો દરવાજો ખોલવાનો નહીં. એક દિવસ છોકરાના મમ્મી પપ્પા આવ્યા, એટલે કે ઘરવાળાના મમ્મી પપ્પા. એણે દરવાજો ખખડાયો ને તો ઓલીએ તરત કીધું, એ શું નક્કી થયું છે કે આપણે વાતો કરતા આપણી પર્સનલ વાતોમાં do not disturb, કોઈ નહીં એટલે કોઈ નહીં. ઘરવાળીનું સાંભળીને ઓલો બિચારો ચૂપચાપ બેસી ગયો, દરવાજો ખોલવા ગયો નહીં. સમય ચાલ્યો, પછી થોડાક દિવસો ગયા ને અને આજે દરવાજો છોકરીના મા બાપે ખખડાયો. ઓલી પૂછવાય ના રહીને સીધો દરવાજો ખોલ્યો, મમ્મી પપ્પા તમે આયા આજ મારા સાસરે? અને ગળે ભેટી પડી અને કેટલી આગતા સ્વાગતા કરી. એના ઘરવાળાએ આ દ્રશ્ય જોઈ રાખ્યું. સમય ચાલતો ગયો, એમના જીવનમાં એક દીકરો થયો અને એક દીકરી થઈ. દર વર્ષે દીકરાનો જન્મદિવસ આવે, દર વર્ષે દીકરીનો જન્મદિવસ આવે, પણ એના બાપા છે ને દીકરીના જન્મદિવસમાં પચાસ હજાર ને લાખ રૂપિયા વાપરે, છોકરાના જન્મદિવસે એક રૂપિયો ના વાપરે. દસ વર્ષ સળંગ આવું ચાલ્યું ને આજ ઘરવાળીએ પૂછ્યું કે મારે દીકરો કંઈ વધારાનો નથી, આપણા બેને દીકરો ને દીકરી ભગવાને દૂધને દહીં બે આપ્યા છે, પણ હું દસ વર્ષથી જોઈ રહી છું તમે સળંગ દીકરીનો જ જન્મદિવસ ઉજવો છો, મારા દીકરાનો જન્મદિવસ સહેજેય ઉજવતા નથી, તમને દીકરીના જન્મદિવસમાં જ રસ છે. ત્યારે ઘરવાળાએ કીધું કે હું એટલું જાણું છું કે અડધી રાતે કદાચ દીકરાનો દરવાજો ખખડાઈશ ને તેની વહુ ના પાડશે તો એ ખોલશે નહીં, અને દીકરીનો દરવાજો ખખડાઈશ ને તો પૂછ્યા વગર દોડતી ખોલવા માટે આવશે. આ દીકરી છે, દીકરી એ સાપનો ભારો નથી, દીકરી એ તુલસીનો ક્યારો છે. તમે એને કોઈ ચિંતા જ ના કરશો. તમારા આંગણે દીકરી આવે એટલે તમે એવું ના આને પરણાવવાની ને આને કેવી રીતે વળાઈશું, એ તમારે ચિંતા કરવાની જરૂર નહીં, એ બધી ચિંતા એને કરેલી જ હોય.